rajkot શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસ હવે એક્શન મોડમાં આવી. તાજેતરમાં હત્યા અને ગેંગવોર સહિતના ગંભીર બનાવોને કારણે પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠેલા હતા. આ વચ્ચે હવે rajkot શહેર પોલીસે રૂખડીયાપરા વિસ્તારમાં આવેલ એક કુખ્યાત બુટલેગરના ઘર ઉપર બુલડોઝર ફેરવીને ડિમોલિશનની કામગીરી હાથ ધરી. આ ડિમોલિશનની કાર્યવાહી પોલીસ અને rajkot મહાનગરપાલિકાના સંકલનમાં કરવામાં આવી. જે ઇસમનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું છે તેનું નામ રાજેશ ચૌહાણ ઉર્ફ ડોનિયો છે. તે બુટલેગર હોવાની સાથે સાથે મારામારી, એટ્રોસિટી સહિતના અનેક ગુનાઓના આરોપી છે.
આજરોજ પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનમાં rajkot શહેર પોલીસ અને rajkot મહાનગરપાલિકાના સંકલનમાં પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનના રહેવાસી આરોપી ઈસમ રાજેશ ચૌહાણ, કે જે અલગ અલગ ગુનાની અંદર સંડોવાયેલો છે, તેની તેના દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલું છે સરકારી જમીનમાં, એ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે. જે જરૂરથી આવા જે જે પણ ઈસમો છે જેને સરકારી જમીનમાં દબાણ કરેલું છે એની જમીનમાં દબાણ દૂર કરવામાં આવશે.